Kadi APMC ચૂંટણીમાં ભાજપની જીત થઈ છે. ભાજપના ઉમેદવારોની ભવ્ય જીત થઈ. ભાજપના તમામ ઉમેદવારો જીત્યા છે. ખેડૂત વિભાગની 10 બેઠક માટે આ ખાસ ચૂંટણી યોજાઈ હતી. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે નિવેદન આપ્યું છે. કડી ભાજપમાં કોઈ વિખવાદ ન હોવાનું તેમણે કહ્યું છે. સાથે કહ્યું કે આ પરિણામ દર્શાવે છે ચૂંટણી લડવાનો તમામને અધિકાર છે.
કડી માર્કેટ યાર્ડની જે છે તે ચૂંટણીનું જે છે મતગણતરી પૂર્ણ થઈ ગઈ છે. ભાજપના તમામે તમામ ઉમેદવારોનો વિજય થયો છે. ખાસ કરીને વાત કરીએ તો ખેડૂત વિભાગની 10 બેઠક માટે આ ચૂંટણી યોજાઈ હતી, જેમાં 10એ 10 જે ભાજપના મેન્ડેટવાળા તમામ ઉમેદવારોનો ભવ્ય વિજય થયો છે. સાથે સાથે મુખ્ય વાત કરીએ તો આ વખતે કોંગ્રેસના ઉમેદવાર પણ કહી શકાય કે એપીએમસીની જે કડી એપીએમસીની ચૂંટણીમાં મેદાને હતા ત્યારે તેમને જે છે તે નહિવત મત મળ્યા હતા અને ભાજપના તમામે તમામ ઉમેદવારની જીત થઈ હતી અને ફરી જે છે તે ભગવો જે છે તે કડી એપીએમસીમાં લહેરાયો. તો આપણી સાથે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પણ છે, આપણે તેમની સાથે વાત કરીશું. સાહેબ, તમામે તમામ ઉમેદવારોનો વિજય થયો છે, આ વખતે કોંગ્રેસ પણ મેદાને હતું, શું કહેશો?
ઘણા વર્ષો પછી કડી માર્કેટ યાર્ડમાં ચૂંટણી યોજાઈ હતી. આમ તો 1984થી સતત ભારતીય જનતા પક્ષ અહીંયા વિજય મેળવતો આવ્યો છે. કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભર્યા પછી અહીંયા મીડિયાને જે બાઇટ આપી હતી એ બાઇટમાં જ તમે જોઈ લેજો, એમણે એમ કહ્યું હતું કે ભાજપવાળાએ બહુ ફોર્મ ભર્યા છે એટલે અમે એનો લાભ લેવા માટે અમે ફોર્મ ભરીએ છીએ. એટલે અમારા વધારે ફોર્મ ભરવાથી કોંગ્રેસવાળા થોડો ટાઈમ ટેમ્પરરી ઉત્સાહમાં આવી ગયેલા કે ભાજપમાં હવે વિવાદ થશે અને ભાગલા પડશે, પણ એમને ખબર નહોતી કે આ ભારતીય જનતા પક્ષ છે, શિસ્તવાળો પક્ષ છે, પક્ષને માનનારા કાર્યકરોનો પક્ષ છે. એટલે પક્ષના મેન્ડેટને બધાએ સ્વીકાર્યો. એટલે કોંગ્રેસવાળા પછી એકલા પડી ગયા અને બે જ ઉમેદવાર રહ્યા, એટલે એમને તો લડવું પડે એવું હતું, એટલે એ લડ્યા.
સાહેબ, આપે એક વાત કરી હતી કે કડી ભાજપને કહી શકાય કે એક નજર લાગી તે પ્રકારની વાત હતી, તો આ પરિણામથી શું કહેશો? પરિણામ આવ્યું છે અને ધારાસભ્યને લઈને પણ ક્યાંક હતું કે નારાજગી તેમનું થઈ હોય તે પ્રકારની વાત હતી, તો શું કહેશો?
કોઈની કોઈ નારાજગીનો કોઈ પ્રશ્ન જ નથી. દરેક વ્યક્તિ ઉમેદવાર થવા માગતી હોય, વિધાનસભા હોય કે લોકસભા હોય કે તાલુકા જિલ્લા પંચાયત કે નગરપાલિકા હોય, બધાને ઉમેદવાર થવું હોય, માગણી કરવાનો દરેક કાર્યકરને અધિકાર છે. પણ પક્ષનો નિર્ણય આવ્યા પછી બધા હળીમળીને કામ કરે છે.
છેલ્લો પ્રશ્ન સાહેબ, આ જીત જે થઈ છે કહી શકશો કે નારાજગી ક્યાંય સામે નથી આવી, આ જીત થઈ તેને લઈને શું કહેશો?
મેં તો આખો ઇતિહાસ તમને કહ્યો કે અત્યારે જે લોકો રાજકારણમાં છે એ લોકો રાજકારણમાં નહોતા જાણતા ત્યારથી ભારતીય જનતા પક્ષનું શાસન અમારા કડી માર્કેટ યાર્ડમાં છે. ઘણા યુવાન કાર્યકરો નવા આવ્યા, ઘણા વડીલો ઉંમરના કારણે રિટાયર થયા, પણ ભાજપ તો યથાવત ચાલુ છે. એટલે કાર્યકર નવા આવે, હોદ્દેદાર નવા આવે, ઉમેદવાર નવા આવે, એ બને જાય. આ તો પક્ષ છે, પક્ષ તો આજીવન છે અને આજીવન આ પ્રક્રિયા ચાલવાની.
બિલકુલ યાદા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ. ખાસ કરીને વાત કરીએ તો ભાજપના જે તમામે તમામ ઉમેદવારનો વિજય થયો છે તેને લઈને પણ તેમણે પ્રતિક્રિયા આપી. છેલ્લા 39 વર્ષથી કડી માર્કેટ યાર્ડમાં જે છે તે ભાજપનું શાસન રહ્યું છે અને સાથે સાથે જે નારાજગીની વાતો વહેતી થઈ હતી તેના ઉપર પણ એક પૂર્ણ વિરામ મૂક્યો છે. જે કહી શકાય કે લોકો ઉમેદવારી નોંધાવતા હોય છે, પરંતુ ક્યાંક તેમને મેન્ડેટ ના મળતું હોય તો ક્યાંક નાની મોટી નારાજગી તો હોય છે, પરંતુ અંતે જે છે તે લોકો ભાજપ સાથે જ જોડાયેલા હોય છે અને ભાજપ સાથે જ ભળી જાય છે અને ભાજપને જીત અપાવવા માટે મહેનત કરતા હોય છે. કહી શકાય કે નારાજગીનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન કડી ભાજપમાં નથી, તે પ્રકારની પણ વાત જે છે તે નીતિનભાઈ પટેલ દ્વારા જણાવી રહ્યા છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.